હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે. કમલેશભાઈ, જય માતાજી, જય માતાજી કમલેશભાઈ, કેમ છો? રાધે રાધે. હેપી ધનતેરસ કમલેશભાઈ, હેપી ધનતેરસ. નમસ્તે નમસ્તે. હેપી ધનતેરસ તમને ભાઈ, કેમ છો ભાઈ? રાધે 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 રાધે. હેપી ધનતેરસ તમને પણ ભાઈ. લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો ભાઈ. રાધે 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 રાધે. રાધે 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 રાધે. પાર્થિકભાઈ, જય માતાજી, જય માતાજી પાર્થિકભાઈ. હેપી ધનતેરસ તમને પાર્થિકભાઈ. લાઈવમાં આવ્યા સૌને હેપી ધનતેરસ. જય રામાપીર, જય રામાપીર પાર્થિકભાઈ. કમલેશભાઈ છે રાધે રાધે રાધે. લાઈવમાં આવવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાધે રાધે કમલેશભાઈ, રાધે રાધે.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. દસ જણા જોઈ રહ્યા છે. લાઈવમાં આવી કમેન્ટ કરો, લાઈક કરો. કમલેશભાઈ, રાધે રાધે રાધે. કમલેશભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે કામ હોય તો કામ કરજો ભાઈ, કમેન્ટ ના કરતા, વાંધો નહીં ભાઈ. ફ્રી હોય તો જ કમેન્ટ કરજો ભાઈ. રાધે રાધે. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. ચૌદ જણા જોઈ રહ્યા છે. લાઈવમાં આવો, લાઈક કરો, કમેન્ટ કરો. કેટલું મૂકી દે ચાર્જમાં.
હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. કેમેરામાંથી બહાર આવી લાઈક કરો ને કમેન્ટ કરો ભાઈ બેન જે પણ હોય. હેલો.